નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. હવે મોબાઈલ ફોન ધારકો થઈ જાઓ સાવધાન. મોદી કેબિનેટમાં લેવાયો સૌથી મોટો નિર્ણય અને હવેથી 3 નવા કાયદા લાગુ. જાણો, નહીતર થશે 50,000 રૂપિયાનો દંડ. સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારતના અન્નદાતાઓના ખાતામાં જમા થશે 18મો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયા આપે છે. હવે તમામ લાભાર્થી ખેડૂતો યોજનાના 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. આ યોજનાનો 17મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. હવે એવો અંદાજ છે મિત્રો કે ઓક્ટોબર માસના પ્રથમ સપ્તાહમાં આ હપ્તો બહાર પાડવામાં આવશે. હવે અમિત શાહ ગુજરાતને આપશે મોટી ભેટ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદને એક શાનદાર ભેટ આપશે, જેમાં મકરબા નવનિર્મિત સ્વિમિંગ પુલ અને જિમ્નેશિયમ ખુલ્લું મૂકવામાં આવશે. આ સ્વિમિંગ પુલ અને જિમ્નેશિયમ આધુનિક સુવિધા સાથે સજ્જ છે. આ સ્વિમિંગ પુલનો લાભ વેજલપુર, પ્રહલાદનગર, આનંદનગર, સરખેજ, મકરબા અને આજુબાજુના લોકોને પ્રાપ્ત થશે. ત્યારબાદ ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકાર ખેડૂતો માટે કરશે સહાય. રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન ધોવાણના કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્યારે મુખ્યમંત્રીની સૂચનાથી રાઘવજી પટેલ જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે. સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદથી ખેડૂતોને પાક નુકસાનનું વળતર પણ ચૂકવવામાં આવશે. તો મિત્રો, હવે જાણી લો 3 નવા ફોજદારી કાયદા લાગુ. આઈપીસી હેઠળ અંગ્રેજો દ્વારા બનાવવામાં આવેલા કાયદા આજથી ખતમ થઈ ગયા છે. તેમની જગ્યાએ 3 નવા ફોજદારી કાયદા અમલમાં આવ્યા છે. તેમાં ભારતીય નાગરિક સંહિતા 2023, ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતા 2023 અને ભારતીય પુરાવા અધિનિયમ 2023નો સમાવેશ થાય છે. નવા ફોજદારી કાયદામાં તપાસ, ટ્રાયલ અને કોર્ટની કાર્યવાહીમાં ટેકનોલોજીના ઉપયોગ પર સવિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. હવે મોબાઈલ ફોન ધારકો જાણી લો, સમગ્ર દેશમાં લાગુ કરવાની સૂચના. સરકારના આદેશ પ્રમાણે ટેલિકોમ કંપની હવે નંબરની સાથે નામ પણ બતાવશે, એટલે કે હવે ટ્રુ કોલર જેવી એપની જરૂર નહીં પડે. ફોન આવે ત્યારે અજાણ્યો નંબર હશે તો તેનું નામ પણ આવશે. હાલ હરિયાણા અને મુંબઈમાં ટ્રાયલ શરૂ કરાયું છે. સરકારે 15 જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં તેને લાગુ કરવા સૂચના આપી છે. જે આધાર કાર્ડનો ઉપયોગ કરીને નંબર લીધો હશે તેનું નામ સામેવાળી વ્યક્તિને મોબાઈલ ફોન આવશે ત્યારે દેખાડવામાં આવશે.
હવે મોબાઈલ ફોન ધારકો થઈ જાઓ સાવધાન. વોટ્સઅપની ભારતીય યુઝર પર તવાઈ જોવા મળી રહી છે. એક સાથે 70 લાખથી વધારે અકાઉન્ટ બંધ કરી દેવામાં આવ્યા છે. આ અકાઉન્ટ સૌથી વધારે સ્કેમ સાથે સંબંધિત છે અને ઘણા વોટ્સએપની પોલિસીનું પાલન ન કરતા હતા. મેટાના મેસેજિંગ એપ વોટ્સએપે આ ખુલાસો કર્યો છે. બંધ કરવામાં આવેલા અકાઉન્ટ 1 એપ્રિલ 2024થી લઈને 30 એપ્રિલ 2024 સુધીના છે. હવે અહીં સ્માર્ટફોન પર લાગ્યો પ્રતિબંધ. રામલલ્લાની પૂજા માટે 26 પૂજારી અલગ અલગ પાળીમાં સેવાઓ આપશે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટે રચાયેલી સમિતિ, ધાર્મિક સમિતિએ 21 નવા પ્રશિક્ષિત પૂજારીની પૂજા પ્રણાલીમાં સામેલ કરવાનો નિર્ણય લેવાયો છે. આપને જણાવી દઈએ મિત્રો કે રામ મંદિરના દર્શનાર્થીઓ બાદ હવે પૂજારીઓ પણ મોબાઈલ ફોનનો ઉપયોગ કરી નહીં શકે, ત્યાં પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. આ નિર્ણયની જે વાત કરીએ તો શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા લેવામાં આવ્યો છે. આગળના સમાચાર. નવી મોદી કેબિનેટમાં લેવાયો પહેલો મોટો નિર્ણય. પીએમ નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળની શરૂઆતમાં પીએમ મોદીની અધ્યક્ષતામાં એનડીએ સરકારની પહેલી કેબિનેટ શરૂ થઈ ગઈ હતી, જેમાં દિલ્હીમાં ચાલી રહેલી આ કેબિનેટ બેઠકે નવા પીએમ આવાસને મંજૂરી આપી દીધી છે. પીએમ આવાસ યોજના હેઠળ 3 કરોડ વધારાના મકાનો બનાવવામાં આવશે અને તેની સાથે આ વખતે નવા મકાનોમાં વીજળી અને એલપીજી કનેક્શન પણ આપવામાં આવશે. આ જાહેરાત ગ્રામીણ અને શહેરી બંને ઘરો માટે કરવામાં આવી છે. તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર, મોબાઈલ ફોન ધારકો જાણી લો, નહીતર થશે 50,000 રૂપિયાનો દંડ. કેન્દ્ર સરકાર દ્વારા ટેલિકોમ્યુનિકેશન એક્ટ 2023 લાગુ કરાયો છે. 26મી જૂનથી આ કાયદો અમલમાં લવાયો છે. આ સાથે સાયબર ક્રાઇમ સામે ગાળિયો કસવામાં આવ્યો છે, તો મોબાઈલ વાપરનારા માટે લાભદાયી બનાવાયું છે. જો કે આ કાયદા અંતર્ગત મોબાઈલ યુઝર ભૂલ કરે તો તેને 50,000થી વધુ રકમનો દંડ ભરવામાં આવશે અને તેમાં જણાવ્યું છે કે જો કોઈ વ્યક્તિના નામ પર 9થી વધારે સિમ કાર્ડ હશે તો તેણે 50,000 રૂપિયા અને બીજી વખત 2 લાખ રૂપિયાનો દંડ ચૂકવવો પડશે. હવે સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો. ઓનલાઈન ટિકિટ બુકિંગ મામલે સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો આવ્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે ઓનલાઈન ટિકિટ બુકિંગ પર એન્ટરટેનમેન્ટ ટેક્સ ન લગાવી શકાય. મદ્રાસ હાઈકોર્ટના નિર્ણયને યથાવત રાખતા કોર્ટે કહ્યું કે તમિલનાડુ એન્ટરટેનમેન્ટ ટેક્સ એક્ટ 1939 હેઠળ ઓનલાઈન ટિકિટ બુકિંગ ફી પર ફ્રી મનોરંજન કર લાદી શકાય નહીં. સુનાવણી દરમિયાન કોર્ટે કહ્યું કે આ વધારાની ફી મનોરંજન માટે નથી.